keshod માં ભારત વિકાસ પરિષદ દ્વારા ચકલી બચાવ અભિયાન અંતર્ગત રાહત દરે ચકલીઓના માળા તથા પાણીના કુંડાઓનું શહેરીજનોને વિતરણ કરવામાં આવ્યું. keshod માં વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી અને ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે keshod પોસ્ટ ઓફિસ સામે ચકલીના માળાનું તેમજ પાણીના કુંડાઓનું લોકોને રાહત દરે વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષે આ સેવાકીય સંસ્થા દ્વારા કરુણામય કાર્ય કરવામાં આવે છે. જીવદયા પ્રેમીઓએ આ સ્ટોલની મુલાકાત લઈ બર્ડ ફીડર, માળાઓ તેમજ પાણીના કુંડાઓ રાહત દરે મેળવ્યા હતા. સંસ્થાના દરેક સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, હું Jitu Purohit, Keshod wild care conservation સોસાયટીના એક માર્ગદર્શક તરીકે આજે લગભગ છેલ્લા 25એક વર્ષથી આ વિશ્વ ચકલી દિવસનો ઉજવણી એ અમે આમ તો જુદા જુદા બેનર હેઠળ આ કાર્ય કરીએ છીએ. બેનર બદલતા રહે પણ પ્રવૃત્તિ એક જ છે અને આ પ્રવૃત્તિ આવનારા સમયમાં પણ અખંડ રીતે એ ચાલુ રહેવી જોઈએ એવી અમારી સંસ્થાની અને અમારી સૌની આ શુભેચ્છા છે. ભારત વિકાસ પરિષદ છેલ્લા કેટલાક વર્ષોથી અમારી સાથે સહયોગમાં જોડાય છે. ખાસ તો સહયોગ છે એ પબ્લિકનો છે કે અમારે જોત જોતામાં અમે જે કઈ બર્ડ ફીડર કે માળાના પુઠ્ઠા જે મગાવીએ છીએ, પછી કુંડા મગાવીએ છીએ, આ બધું બહુ સરળતાથી લોકો લઈ જાય છે પોતાના ઘેરે, પોતાના આંગણામાં એ રાખી અને પર્યાવરણની જે સેવા કરે છે એ કાર્ય બહુ ઉમદા છે. અમે તો અહીંથી અમારું આ કામ કરીને 3 કલાકમાં પૂરું કરી દઈએ છીએ, પણ પછીની ફરજ છે એ પબ્લિકની છે, લોકોની છે અને એ જે રીતે આમાં સહયોગ આપે છે, ખાસ કરીને જે દાતાઓ અમારે ધાનની ઓટોવાળા જે ચુનીભાઈ છે, એમના દીકરા પિયુષભાઈ છે, એમણે પણ અમને જે વર્ષોથી સહયોગ અહીંયા વૈભવ બુક સ્ટોર છે, અમને અહીંયા કાર્યક્રમ કરવા માટેની સગવડતાઓ થાય છે. આ બધાનો સહયોગ છે એ અમારી આ પ્રવૃત્તિને બળ પૂરો પાડે છે. અને આવનારા સમયમાં પણ મેં હમણાં જ કીધું એમ કે કલ ખેલ મેં હમ હો ન હો, ગર્દિશ મેં તારે રહેંગે સદા. આ પ્રવૃત્તિ હંમેશા ચાલુ રહેવી જોઈએ, હંમેશા એક બહાને બળ મળતું રહેવું જોઈએ. પ્રજા આ પ્રવૃત્તિનો દીપ અખંડ જ્વલિત રાખે અને બને એટલી પર્યાવરણની આપણે સેવા કરીએ અને વિકાસ કરીએ. એવો આપણે ભલે મકાન સારું બનાવીએ પણ એમાં પણ ક્યાંક આવા પશુ પક્ષીઓ માટે કંઈક સગવડતા રાખીએ તો આ પર્યાવરણ જીવંત હશે તો આપણને જીવન જીવવા જેવું લાગશે, બાકી નહીં લાગે. સિમેન્ટના ઓલા જે માળખાઓ છે એમાં જીવન છે એ નીરસ બની જાય છે. પણ વનસ્પતિ અને પક્ષીઓ અને પર્યાવરણ એ આપણને જીવતા હોવાનો અહેસાસ કરાવે છે. એટલે ફરી ફરીને આ કાર્યમાં જે લોકોએ સહયોગ આપ્યો છે તે સૌનો આભાર માની નમસ્કાર અને બધાને શુભેચ્છા, ચકલી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.